Vadodara શહેરના સેવાસી રોડ ઉપર આવેલ ધ કન્ટેનર પાર્કમાં નોકરી કરતા એક વૃદ્ધનું ઓન ડ્યુટી મોત થતા પરિવારજનોએ હોબાળો મચાવ્યો હતો.
મૃતકનું નામ છે હરિજન ગોપાલભાઈ, કે જેઓ આ કન્ટેનર પાર્કમાં સાફ સફાઈની કામગીરી કરતા હતા. ગત રાત્રિના સમયે ધ કન્ટેનર સંચાલક દ્વારા હરિજન ગોપાલભાઈને રાત્રિના સમયે નોકરી પર પરત બોલાવ્યા હતા. સિક્યુરિટીની જવાબદારી સોંપવામાં આવી હતી. તેમને અચાનક જ તેમનું મોત થતાં પરિવારજનોએ આક્ષેપ લગાવ્યો છે કે આ સદસ્યનું રહસ્યમય મોત થયું છે. ત્યારે આ બનાવને લઈને ઘટના સ્થળ ઉપર લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનનો staff, ACP, PI, police staff સહિત ઘટના સ્થળે પરિવારજનોએ પહોંચીને આગળની વધુ કાર્યવાહી કરવા માટે જણાવ્યું હતું. ઘટના સ્થળ ઉપર પહોંચેલા પરિવારજનોને સમજાવી મૃતદેહને ગોત્રી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. પરિવારજનોએ પોલીસને મૃતદેહ ઉઠાવવાની ના પાડતા પોલીસની પીએમ થાય ત્યારબાદ મોતનું સાચું કારણ જાણી શકાય તેવી વાત કરતા જ પરિવારજનો જ્યાં સુધી મૃતદેહનું વળતર ન મળે ત્યાં સુધી મૃતદેહને અહીંથી નહીં લઈ જવા દઈએ તેમ કહીને રોષ વ્યક્ત કર્યો હતો.
કેવું બોસ, કેમેરા ખોલવા છે તમારે? કેટલી વાર લાગશે? કેમેરા ખોલવાની કેટલી વાર લાગશે? ચાલુ છે, પછી આગળની કાર્યવાહી અમે.
આ બનાવ રાતે સાફ સફાઈ કામમાં 4થી 1માં આવે છે અહીંયા આગળ. ત્યારબાદ એમને પાછા આ સ્ટાફે એમને એવું કીધું કે સિક્યુરિટી કોઈ આવ્યું છે નથી, એટલે તમારે કે ગોપાલભાઈ અહીં કામ પર આવવું પડશે. એટલે અહીંયા કામ પર આવ્યા હતા એક વાગ્યા પછી. ત્યારબાદ ખબર નથી એ બાબતમાં. આ તો સવારના 9ની આજુબાજુ ટાઈમ થયો એટલે મમ્મીને એ થયું કે હું ચેક જોઈ આવું. એટલે અહીં જોવાય એટલે મમ્મી જોયે એટલે ગભરાઈ ગયા, એટલે પછી મને બૂમ પાડી. મેં આવીને જોયું અહીંયા આગળ. પછી મેં એ કર્યું, પહેલાં આમના સ્ટાફને જાણ કરી હતી, પણ આ લોકો કોઈ ફોન નહોતા ઉઠાવતા. 10-11 વાગ્યા પછી આ લોકોએ ફોન ઉઠાવ્યો તો કે અમે આવીએ છીએ કે.
12 વાગે તો.
એ પછી તમે પોલીસને જાણ તમે કરી?
હા, અમે જાણ કરી.
ને આગળ શું કાર્યવાહી કરો?
આગળ કાર્યવાહી હવે જે પ્રમાણે અમને ચાલુ કામ ડ્યુટીમાં આ વસ્તુ થયું છે એટલે અમે એ રીતના એ કહીએ છીએ એમને કે કાયદેસરની કાર્યવાહી કરીએ છીએ, જે તમારાથી એ થાય એ કરો એમ.
આ ગોપાલભાઈ સાહેબ આ હોટલની અંદર સફાઈ કામદાર તરીકે નોકરી કરે છે, પણ 4 વાગે નોકરી પર આવ્યા હતા. 4 વાગે નોકરી પર આવ્યા પછી 1 વાગે ઘરે ગયા. અહીં બાજુમાં જ રહે છે પાર્ટી પ્લોટમાં, અને રાત્રે 1 વાગ્યા પછી અહીંયા આવ્યા અને સિક્યુરિટી તરીકે નોકરી એમને બોલાયા અને સિક્યુરિટી નોકરી તરીકે બોલાયા અને રાત્રે કેટલા વાગે મરી ગયા છે એ સવારે આ સંજયભાઈના મમ્મી અહીંયા એમને બોલાવવા માટે આવ્યા ત્યારે ખબર પડી કે મરી ગયા છે. પણ આ સંજયભાઈ આ હોટલના માલિકોને ફોન કરી કરી થાકી ગયા, પણ કોઈ જવાબ ના આવ્યો. અને અત્યારે મોઢામાંથી લોહી નીકળે છે, ગોપાલભાઈ સાહેબને મોઢામાંથી લોહી નીકળે છે અને શરીર આખું એ થઈ ગયું અને કોઈ પોલીસને જાણ નથી કરી અને કોઈ વ્યવસ્થિત જવાબ પણ નહોતા આપતા. આજે આ સંજયભાઈ લોકોએ પોલીસને જાણ કરી છે અને હવે પોલીસ કાર્યવાહી ચાલુ કરી રહ્યા છે.
જી, આપણી શું માંગ છે?
આપણી એક માગ કે આ ગોપાલભાઈ સાહેબને ન્યાય મળવો જોઈએ.